જય માતાજી મિત્રો, આજે જાણીશું માં મેલડીના દાગીનાનો ચોર. આ એક સત્ય ઘટનાની વાત છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, બે હજાર એકવીસમાં બનેલી આ ઘટના છે. કલ્યાણપુરા ગામની આ વાત છે. કલ્યાણપુરા ગામમાં મુકેશભાઈ અને તેમનો પરિવાર રહેતો હતો. એક દિવસ એવું બને છે કે મુકેશભાઈ કોઈ પ્રસંગમાં જવાનું થાય છે, ત્યારે મુકેશભાઈ પરિવાર સાથે સંબંધીના ઘરે પ્રસંગમાં જાય છે. એક બાજુ ઘરે કોઈ હોતું નથી, ત્યારે ઘરમાં ચોરી થાય છે અને ઘરમાંથી દાગીના ચોરાઈ જાય છે. ચોર દાગીના લઈને જતો રહે છે. પછી મુકેશભાઈ તેમનો પરિવાર સાથે પ્રસંગમાંથી ઘરે આવે છે અને જોવે છે તો ઘરમાં બધું ઉથલપાથલ પડ્યું હોય છે અને કબાટમાંથી જોવે છે તો કબાટ ખાલી હોય છે, દાગીના ચોરી થઈ ગયા હોય છે. પરિવાર મૂંઝવણમાં મુકાઈ જાય છે અને રડવા લાગે છે. મહેનત કરીને પૈસેથી બનાવેલા દાગીના આજે ચોરી થઈ ગયા, હવે કોને જઈને કહેવું, આ રીતે વિચારે છે. અને ત્યારે કહે છે, રૂપિયાવાળાના કેસ તો કોર્ટમાં ચાલી જાય છે, પણ મારા જેવા ગરીબનો કેસ તો મારી મસાણી મેલડીના હવાલે કરવો છે. ત્યારે કોઈને કીધા વગર ઘરેથી કલ્યાણપુરા ગામથી ભાલિયાપુરા ગામની ટીંબે બેઠેલી માં મેલડીના પારે આવે છે. ત્યાં આગળ વિક્રમભાઈ માં મેલડીના ભુવાજી હતા. ત્યારે મુકેશભાઈ માં મેલડીને કહે છે કે માડી, મારું નહીં, મારા પરિવારનું નહીં, પણ વિક્રમ ભુવાજીની ભક્તિ સાચી હોય તો માં હું મારી ફરિયાદ લઈને તારા પારે આવ્યો છું. પછી મુકેશભાઈ વિક્રમ ભુવાજીને વિસ્તારથી આખી વાત કરે છે. ત્યારે વિક્રમ ભુવાજીના કોઠે માં મેલડી રમવા આવે છે અને માં મેલડી કહે છે, ચોર દાગીના લઈને ભલે જતો રહ્યો હોય, પણ પંદર દિવસની અંદર એ ચોરને પાછો લઈ આવું તો માનજે હું મસાણી મેલડી બોલી હતી. પછી મુકેશભાઈ તેમના ઘરે પાછા આવે છે. પછી માં મેલડી ફરતી ફરતી ચોરના સપનામાં આવે છે અને કહે છે, તું ચોરી કરીને જે દાગીના લઈને આવ્યો હતો તે દાગીના લેવા હું આવી છું. ત્યારે ચોર કહે છે, દાગીના તો મેં સોનીને વેચી નાખ્યા છે.
ત્યારે માં મેલડી કહે છે, પંદર દિવસમાં દાગીના લઈ મારા પાળે આવી જજે, નહીતર સોળમા દિવસે નનામીમાં સુવા માટે તૈયાર રહેજે. મેલડી એ સોનીના ઘરે જાય છે અને સોનીને સપનામાં મેલડી આવે છે અને માં મેલડી કહે છે, પંદર તોલાના દાગીના જે ચોર ચોરી કરીને તને આપ્યા હતા તે દાગીના લેવા આવી છું. તને પણ પંદર દિવસની મુદત આપું છું, નહીતર સોળમા દિવસે નનામીમાં સુવા માટે તૈયાર રહેજે. પછી બીજા દિવસે ચોર અને સોની દાગીના લઈને કલ્યાણપુરા મુકેશભાઈના ઘરે આવે છે અને મુકેશભાઈની માફી માગે છે. ત્યારે મુકેશભાઈ કહે છે, માફી માગવી હોય તો ભાલિયાપુરા ગામની મસાણી મેલડીની માફી માગજો, કદાચ મસાણી મેલડી તમને માફ કરી દેશે. પછી ચોર સોની અને મુકેશભાઈ મેલડીના પારે આવે છે અને ચોર અને સોની એ દાગીના માં મેલડીના પારે મૂકી માં મેલડીની માફી માગે છે અને દાગીના મુકેશભાઈને આપે છે. ભાલિયાપુરા ગામની વિક્રમભાઈ ઠાકોરના કોઠે રમતી માં મસાણી મેલડીનો જય હો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. આવા માતાજીના ઇતિહાસ વિશે જાણવા માગતા હોય તો અમારી ચેનલ ચામુંડા માવતરને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.